જોઈ શકાય છે કે કઈ રીતે રાજકોટ શહેરની અંદર જે પ્રમાણે સવારના 4 વાગ્યાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, હાલ પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે જાણે કે ધરોહર લોકમેળાને મેઘરાજાએ ધમરોળી નાખ્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ અત્યારે સામે આવી રહ્યા છે. મેળાની અંદર જ્યાં જોઈએ ત્યાં ચો તરફ માત્ર ને માત્ર પાણી જ પાણી છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે સ્ટોલ ધારકો છે તેમને મોટી ભારે હાલાકીનો સામનો છે તે ખાસ કરીને કરવો પડી રહ્યો છે. તેમના જે ફ્રીજ છે તે પણ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. તો ગઈકાલે પણ યાંત્રિક રાઈડ શરૂ ન થવાના કારણે મોટા ભાગના લોકો રાજકોટના લોકમેળાની મુલાકાત લેવા નહોતા આવ્યા, તેના કારણે પણ તેમને ફટકો પડ્યો હતો અને આજે વહેલી સવારથી જે પ્રમાણે વરસાદ વરસ્યો છે તેના કારણે એક પણ વ્યક્તિ છે જે મેળાની મજા માણવા માટે નથી આવ્યું. તેના કારણે પણ હું કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યોની અંદર પણ બતાવવાનો પ્રયત્ન કરે કે કઈ રીતે જે સ્ટોલ ધારકો છે તેમને નવરા ધૂપ બેસવાનો છે તે વારો આવ્યો છે. સ્ટોલ ધારકો પણ માગણી કરી રહ્યા છે કે જે પ્રમાણે 5 દિવસના લોકમેળામાંથી 2 દિવસ તેમના બગડી ચૂક્યા છે. છઠ અને સાતમ દસમના રોજ આ મેળો છે તે પૂર્ણ થવાનો છે, ત્યારે તેમને 2 દિવસ આ જે મેળો છે તે એક્સટેન્ડ કરવાની આ માગણી છે તે કરવામાં આવી રહી છે. ત્યારે લોકમેળા સમિતિ દ્વારા તેમની માગણી પૂરી કરવામાં આવે છે કે કેમ તે જોવું અતિ મહત્વનું બની રહેશે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. જોઈ શકાય છે કે આઈસ્ક્રીમનો સ્ટોલ છે અને આઈસ્ક્રીમના સ્ટોલની અંદર સ્વાભાવિક છે કે ફ્રીજ રાખવાની ફરજિયાત પડે અને જોઈ શકાય છે કે કઈ રીતે આ તમામ જે ફ્રીજ છે, ન માત્ર એક ફ્રીજ પરંતુ તમામ જે ફ્રીજ છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. ખાણીપીણીના જે સ્ટોલ ધારકો છે તેમને પણ મસમોટી નુકસાની વહોરવાનો વારો આવ્યો છે. સાથોસાથ જે ખાણીપીણીના જે સંચાલકો છે, રમકડાના સ્ટોલ છે, અન્ય જે આઇટમો છે, જ્વેલરીની જે આઇટમો છે તે તમામ લોકોને હાલ અત્યારે નુકસાની વહોરવાનો વારો આવ્યો છે. કારણ કે પહેલા યાંત્રિક રાઈડના કારણે આ મેળો છે તે વિવાદમાં હતો. વિવાદ હજુ પણ સમ્યો નથી, કારણ કે યાંત્રિક રાઈડ શરૂ કરવાની મંજૂરી અત્યારે પણ નથી આપવામાં આવી. ચોક્કસ ગઈકાલે મોડી રાત્રે જે તમામ જે યાંત્રિક રાઈડના સંચાલકો હતા તેમને કહેવામાં આવ્યું હતું કે તમે યાંત્રિક રાઈડ ફિટ કરી શકો છો. અત્યારે પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તમામ રાઈડ છે તે ફિટ થઈ ચૂકી છે, પરંતુ એક પણ રાઈડને અત્યાર સુધી મંજૂરી આપવામાં નથી આવી. એસઓપીના કડક વલણના કારણે એક વાત એવી પણ સામે આવી હતી કે તંત્ર દ્વારા યુટર્ન લેવામાં આવી શકે તેમ છે. ત્યારે જે પ્રમાણે 2 દિવસની આ મેળાની મજા છે, ખાસ કરીને મેળાની અંદર જે લોકોએ રોકાણ કર્યું છે તેમને અત્યારે નુકસાની વહોરવાનો વારો આવ્યો છે. જોઈ શકાય છે કે કયા પ્રકારનું પાણી છે તે અહીંયા જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સ્ટોલ ધારકોને અહીંયા ભારે હાલાકીનો છે તે સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જે સ્ટોલ ધારકો છે આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે તેમને કયા પ્રકારની હાલાકી પડી રહી છે. જે સ્ટોલ ધારક કાકા છે આપણે તેમને પૂછીશું, કાકા કેટલામાં સ્ટોલ લીધો હતો? ગઈકાલથી એક તો રાઈડ ચાલુ નથી થઈ, લોકો પણ ઓછા આવ્યા છે ને આજે પડિયા ઉપર પાટું લાગ્યું છે, શું કહેશો?
હવે સ્ટોલમાં તો એવું છે સાહેબ, અમારે આ સ્ટોલ અમને 1.5 લાખમાં અત્યારે પડ્યો છે. અમને અત્યારે પાણી ભરાણ, પબ્લિક કોઈ આવતી નથી. ગઈકાલે આ સ્ટોલ રાતના હિસાબે કોઈ પબ્લિક આવતી નહોતી અને આજે આટલું પાણી ભરાણું છે, પાણીનો નિકાલ થાય એમ નથી અત્યારે અહીંયા કાંઈ. અને જો આ લોકો પાણીનો નિકાલ કરે તો સાંજે કે આવતીકાલે મેળાની સગવડતા થાય તો પબ્લિક આવે તો અમને વળતર મળે એમાંથી.
કાકા, ખાસ કરીને વાત કરીએ તો રાજકોટનો જે મેળો છે 5 દિવસનો હોય છે. છઠથી શરૂ થઈ ચૂકી છે, છઠ વહી ગઈ, સાતમ આજે વહી જવાની છે, માત્ર 3 દિવસ વધશે. 3 દિવસમાં માનો છો કે તમને ધંધો પૂરો થશે?
નહીં મળે, અમને પૂરો ધંધો નહીં મળે. એનું કારણ છે કે પબ્લિક આવશે નહીં તો અમને ધંધો નહીં મળે. જો કદાચ આ લોકો કમિટીવાળા એવું નક્કી કરે કદાચ કે આ 2 દિવસ અગાઉ 2 દિવસ વધારે અમને આપે તો અમને કંઈક ધંધો વધારે મળે.
ચોક્કસ, તો 2 દિવસ જે કમિટી સમક્ષ આ લોકો માગણી પણ કરવાના છે. બેન, શું કહેશો, હાલ કેટલું નુકસાન છે? ગઈકાલે પણ લોકો ઓછા આવ્યા હતા, આજ સવારથી વરસાદ છે, લોકો આવ્યા જ નથી. કયા પ્રકારની પરિસ્થિતિ, કયા પ્રકારની તકલીફ આપને પડી રહી છે?
અમને તકલીફ તો બહુ જ પડી છે આ પાણી ભરાણું એટલે ભાઈ, પણ તકલીફમાં એવું છે કે અમને 2 દી વધારી દઈને તો અમારું વળતર નીકળી જાય. બાકી અમે જ નુકસાનીમાં છીએ જ. અમારે બધાને ઓલરેડી 2-2 લાખ સુધીની નુકસાની તો જાશે જ, કારણ કે અમારા માલ પલરી ગયા છે, બધું પલરી ગયું છે.
હરાજીમાં કેટલામાં ખરીદાતા?
હરાજીમાં આ કાટખૂણો છે એ 1,05,000 થી હરાજી ચાલુ બોલવાની હતી, એટલે કોઈ ઊંચી બોલી બોલે એને કોઈને 1.5માં પડ્યો, કોઈને 1.70માં પડ્યો, કોઈને 1.40માં પડ્યો, એ રીતે પડ્યો છે. 1.5 થી બોલી બોલવાની હતી.
ચોક્કસ, તો અપસેટ પ્રાઇસ છે તે 1,05,000 રાખવામાં આવી હતી. અન્ય લોકો પણ આપણી સાથે છે. શું કહેશો બેન, વરસાદી પાણી અત્યારે ભરાઈ ચૂક્યા છે, જો કે ઘણા સમયથી વરસાદ નહોતો આવ્યો, વરસાદની પણ જરૂર હતી, શું કહેશો?
વરસાદ આવ્યો એ માટે બહુ જ ખુશ છીએ કે મેઘરાજા આપણી ઉપર અત્યારે થયા છે કૃપમાન. તો મેળાનું જ એવી રીતે છે કે પાણી ભરાયા છે બરોબર છે, પણ હું સરકાર પાસે એવી માંગણી કરું છું કે 2 દિવસ મેળો હજી લંબાવવો જોઈએ,
ચોક્કસ, તો 2 દિવસ મેળો છે તે લંબાવવો જોઈએ. શું કહેશો, ખાસ કરીને જે પ્રમાણે પાણી ભરાયા છે, મોટરો મૂકીને પાણી બહાર કાઢવી તે પ્રકારની ફરજ પડી રહી છે, શું કહેશો?
મોટર મૂકીને પાણી બહાર કાઢવું પડે. જે લોકોના કામકાજ ધંધા જે કાંઈ સ્ટોલ બોલ કર્યા હોય એ વ્યવસ્થિત ચાલુ થઈ જાય પાછા. એ લોકોને જે ખર્ચો કર્યો હોય એનું વળતર મળે એના માટે 2 દિવસ વધારે જો ગવર્મેન્ટ દે તો એના માટે બહુ સારું કહી શકાય છે.
કારણ કે આજનો દિવસ તો ફેલ જ ગયો છે સાવ.
કારણ કે આ જો મેળો છે 5 દિવસની રજા હોય.
આજનો દિવસ તો સાવ ફેલ જ ગયો છે. આ લોકોએ ધંધો એટલા માટે જ અહીંયા કર્યો હોય, સ્ટોલ નાખ્યા હોય કે કમાણી માટે, પણ એમાં મેઘરાજા આવ્યા એટલે આપણે ખુશ તો બધા છીએ જ, પણ વાત એમ છે કે સરકાર આ 2 દિવસ વધારે લંબાવી દે તો ચાલે.
ચોક્કસ, તો સરકાર ચોક્કસ તો
આ બધી દુકાન પાસે તમે જાય અને વિડીયો ઉતારો, બધાની દુકાનમાં પાણી છે, જોઈ લ્યો. એ કોઈ એક દુકાનની લાઈન તમે જોઈ લ્યો, અંદર પાણી ન હોય તો કેજો.
આ તમારી સામે જ છે, વિડીયો ઉતારીને દેખાડો તમ તારે. નુકસાની તો જો કોઈ પણ ને લાખની હોય, કોઈને 1.5 લાખની હોય, કોઈને વધારે માલ પડ્યો હોય 3 લાખની હોય, કઈ નક્કી ન હોય આમાં, કારણ કે સ્ટોલ આપણે એ પ્રમાણે મૂંગા આવ્યા છે એટલે.
ચોક્કસ તો સ્ટોલ પણ મોંઘા આવ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે ઠેર ઠેર પાણી છે તે ભરાઈ ચૂક્યું છે. હું આ સ્ટોલ બતાવવાનો પ્રયત્ન કરીશ. જોઈ શકાય છે કે અંદર એક પણ વ્યક્તિ નથી. એક પણ વ્યક્તિ એટલા માટે નથી કે હાલ લોકમેળો તો શરૂ છે, પરંતુ પાણી એટલું ભરાયેલું છે કે લોકો અહીંયા આવવાના નથી. તેના જ કારણે સ્ટોલ અત્યારે ખાલીખમ છે. આઈસ્ક્રીમના જે સ્ટોલ છે તે ખાલીખમ જોવા મળી રહ્યા છે. સાથોસાથ જે ખાણીપીણીના અન્ય સ્ટોલ છે ત્યાં પણ જોઈ શકાય છે કે અહીંયા કોઈ ખરીદાર આવી નથી રહ્યું, તેના કારણે પણ સ્ટોલ છે તે ખાલીખમ જોવા મળી રહ્યા છે. બીજી તરફ હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે રમકડાના જે સ્ટોલ છે તેને પણ દ્રશ્યો બતાવે. જોઈ શકાય છે કે લોકોએ આગળ એક પાર્ટીશન પાડી દીધું હોય તે પ્રકારના દ્રશ્યો છે, કાપડ પાથરી દીધું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે લોકોને પણ ખબર છે કે વરસાદી પાણી અહીંયા ભરાઈ ચૂક્યું છે, તેના કારણે લોકોને નુકસાની છે. જે ખાસ કરીને મેળાની મજા માણવા આવનારા જે લોકો છે તેઓ હાલાકીનો સામનો કરીને અહીંયા નહીં પહોંચે. અત્યારે અમે પણ આ વરસાદી પાણીમાંથી લોકો સુધી પહોંચી રહ્યા છીએ. અત્યારે જે સ્ટોલ ધારકો છે આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે ભાઈ સવારનું તેમને ત્યાં ખરા અર્થમાં કોઈ આવ્યું છે કે કેમ? કાકા, શું કહેશો, સવારથી કોઈ આવ્યું છે તમારે ત્યાં? શું કહેશો? કોઈ નથી આવ્યું?
સવારથી કોઈ નથી આવ્યું.
ગઈકાલે કેવી ઘરાકી હતી?
ગઈકાલે થોડીક થોડીક હતી, અત્યારે હજી આજે જ કાલે ઉદઘાટન હતું એટલે કોઈ ગરાગી નહોતી. 5 વાગે તો ઉદઘાટન થયું.
અને રાઈડ નથી ચાલુ તો લોકો ઓછા આવે છે કે?
લોકો હાવ ઓછા આવે છે, હાવ રોનક નથી. બધાયનું કહેવાનું એ જ હતું કે હાવ રોનક નથી, મેળામાં પબ્લિક નથી, પબ્લિક એક અહીંયા હમાતું ન હોય. આ બધા સ્ટોલ રાખ્યા છે.
ચોક્કસ તો લોભના લોકો પણ કહી રહ્યા છે, જે ખાસ કરીને સ્ટોલ ધારકો, કે 2 દિવસનું એક્સટેન્શન આપવું ફરજિયાત છે, કારણ કે જો 2 દિવસનું એક્સટેન્શન આપવામાં આવે તો ને તો જ અહીંયાના જે લોકો છે તેમને પોતાનું વળતર મળી શકે તેમ છે.